Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
બોન, ઓ બોન, આ બાથરૂમમાં પાણી નહીં આવતું.
તે ટોકીમ પતી ગયું હશે. ઉભો હું ચેક કરું. ટાંકીમાં પાણી પતી ગયું હશે, જોઉં છું.
અરે યાર, આ વોશ બેસિનમાં પાણી નથી આવતું. કોગરા કરવા તો કરવા ચમ ના? આ સોસાયટીની સેક્રેટરી કરે છે, હું એને ફોન કરીને કહો કે પાણી ચમ નહીં આવતું એમ.
હવે આમ ગુસ્સો કરવાથી પાણી થોડું આવશે? ત્રણ ત્રણ દિવસ હું તમને કહું કઈ કઈને થાકી ગયો છું કે પાણી બચાવો, પાણી બચાવો, પણ આ ઘરમાં મારું સાંભળે છે જ કોણ?
હવે બાપુજી, તમે શાંતિ રાખો ને. એક તો ઓફિસે જવાનું મોડું થતું હોય ને તમે પાછા સલાહ સૂચનો કરવા બેસી જાઓ અમને. આ સેક્રેટરી છે ને, મારા હાથે કોઈક અંગત દુશ્મન આવટ હોય એવું લાગે છે. ના ના, જાણવો હોય તાણે ને મને ધરીઓ કરતી ફરજ. એને જ ફોન કરવા દો એટલે ખબર પડે કે શું હકીકત છે. હમ સેક્રેટરી. હેલો.
હા, બોલો જીતુભાઈ.
ના ના, એટલે તમને સેક્રેટરી બનાવ્યો છે તો શું ખુરશીમાં બેસી રહેવા માટે બનાવ્યો છે? આ સોસાયટીના મેમ્બરોને કેટલી તકલીફ પડે છે એનું કોઈ ભોન બોન પડે છે તમને? હે,
તમે આ સવાર સવારમાં કોઈની અણી ના લેશો, બરોબર છે?
અણી કાઢવાની વાત નથી. અહીં અણીઓ અમારી નીકળી જશે. મોણાને હવારે ઉઠે એટલે કોમ ધંધે જવાનું કે ના જવાનું હોય? અહીં હવાર હવારમાં પોણી બંધ થઈ ગયું એટલે તમે બેઠો બેઠો કરો છો શું? પોણી તો ચાલુ કરાવો.
તમારા ઘરે નહીં, કોઈ બીના ઘરે પાણી નથી આવતું. આખી સોસાયટીમાં કોઈના ઘરે પાણી નથી આવતું. અત્યારે હું સિસ્ટમ સાથે જ ઊભી છું. પાણી નહીં આવે, સોસાયટીમાં પાણી જ નથી. તમે કેમ સમજતા નથી? ફોન મૂકો, ચલો.
મારા દિવર ફોન કાપી નાખ્યો. બોલો બાપુજી વાણે.
એ મમ્મી ફોન આવ્યો. હા મમ્મી, અ, બુન જો. હા હા, બુન, ઓ બુન, લે મમ્મી ફોન છે.
હા મમ્મી, બોલ. હે, અરે ના ના ના, અહીં ના આવતી, અહીંયા પાણી નહીં આવ્યું. આ બધા નાયા ધોયા વગરના બેઠા છે. ના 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 ના, તું ના આવતી, આ પાણી આવે પછી જ આવજે. હા, મૂકું.
શું કહેતા હતા વેવાણ?
કઈ નહીં બાપુજી, તો મમ્મીને ત્યાંય પાણી નથી આવ્યું તો કે હું અહીંયા આવી જાઉં બે દિવસ રહેવા, એટલે મેં ના પાડી કે અહીંયા ના આવતી, અહીંયા બધાને પાણી બાકી છે, અહીંયા ક્યાં આવવાની હતી, ઉપાધિ થાય, એટલે ના પાડી દીધી એમને મેં.
હા, ઓહો, બરાબર બરાબર.
એના તો પોણી હોય ને તો બે ચાર ડોલ લેતા આવજો તો ન વહી જાય.
હા હા, ચાર પાંચ ડોલ ભર લાવ.
હા, આ શું નાયા વગર આખો દાડો વિચિત્ર લાગે તમને, ફ્રેશનેસ લાગે જ નહીં. બાપુજીને સારું છે, સવારે ઉઠા ઉઠ સીધા નહીં જ કાઢવાનું.
The next day.
એ બાપુજી, હું ખોડો છો? કઈ પાવલી બાવલી પડી ગઈ હું તમારી?
ઘરમાં પાણી નથી અને સોસાયટીવાળા કેટલો બધો પાણીનો બગાડ કરે છે એ જોઈ રહ્યો છું.
હા હો, વાત તો તમારી સાચી છે, આ પાણીનો તો બગાડ થાય છે જ.
હા હા,
એ બાપુજી, પણ તમે આ બગાડ જોવા જ નીકળ્યા કે પછી ક્યાં ઉપડ્યા?
હું મારી બેનને ઘેર જઉં છું, ત્યાં જઈને થોડું નાહી ધોઈ લઈશ.
હા હા, બેન હોય તો આવો ફાયદો થાય.
હા, ખરું,
અરે બાપુજી, હું એમ કહું છું, આ સોસાયટીમાં તમારી તો બહુ રિસ્પેક્ટ છે નહીં?
બહુ રિસ્પેક્ટ. બહુ.
હા, તો કોકના ત્યાંથી મને ડોલ બે ડોલ પાણી અપાવો ને, મારા ઘરમાં ચો પાણી આવે છે?
મારે ઘરમાં જ પાણી નથી, પણ તમને ક્યાંથી અપાવું?
આટલું કોમ નહીં કરો, મારે તો અડધી ડોલ જ જોઈએ છે બાપુજી.
પણ મારી પાસે જ પાણી નથી, હું તમને ક્યાંથી અપાવડાવું?
તો હું ખાલી હાથ પગ મોં ધોઈ લઉં એટલું તો પાણી અપાવો.
ક્યાંથી અપાવડાવું?
અરે રે, આ બાપુજી તો હાવ પાણી બેસી જાય. હવે હું શું કરું ને આવા હાટું પાણી નહીં તો. આ ખાબોચિયું સારું દેખાય છે, લાગે છે આ ખાબોચિયામાં જ ખંખોળિયું ખાઈ નાખવું પડશે. જોઈ લેવા દો, મોછલીઓ બોછલીઓ નહીં ને. હું પાછો ધાર્મિક છું, મોછલીઓથી આગળ રહું.
આઈ ગયા? પાણી નહીં લાયા?
અરે ભાઈ, આખા શહેરમાં પોણી નથી, કઈથી પોણી લાવું?
અરે ઘરમાં આપણે પાણી નહીં, ખાલી પીવા જેટલું બચ્યું છે એ પતી જવાનું છે.
અરે ભાઈ, તને પોણી પોણી કરું છું, આખા શહેરમાં બધો આ પોણીનો જ કકરાટ ચાલે છે. જો જોવું છે તારે અહીંયા બોલતા ટીવીમાં જોઈએ.
શું યાર ચાલુ કરી દો છો? અમારે પણ સવારના પરમાં કોઈ કામ ધંધા ના હોય, ડબલે જવાન ના હોય, શાંતિથી ચા નાસ્તો પણ નથી કરવા દેતા. આ મૂળ થયું નથી કે રિમોટ લઈને ચાલુ કરી દીધું ટીવી. હવે જો ચાલુ જ કર્યું છે તો સંભળાવું છું તમને સમાચાર. હું ફેંકું છું, કરજો કેચ. આજના મુખ્ય સમાચાર. ફિલ્મ સ્ટાર રણવીર ખાનના ત્યાં પાલતુ કૂતરાને જુહુ બીચ પર ફરવા લઈ ગયા. ફરતા ફરતા જોગિંગ કરતા કરતા ફિલ્મ હિરોઈન મોનાલિસાની કૂતરી સાથે થઈ ગયો છે પ્રેમ. ચાલી રહ્યું છે ડેટિંગ ટિંગ ટોંગ.
ઓ સમાચાર વાંચવા વાળા, તું હરખાના હારા સમાચાર કે, નહીતર અંદર ઘૂસીને કૂતરાની જેમ કરડી છે ને તો ડ્યુટી ઉપર ચૌદ ઇન્જેક્શન લેવા પડશે.
પોતાના બજેટ કરતા વધારે બોલવાવાળા દર્શક મિત્ર માટે સમાચાર ફેંકું છું, કરજો કેચ. મોટા ઉદ્યોગપતિ દાણી સાહેબે રસ્તા ઉપર ખાધા છે સિંગ ચણા, જેમાં તેમણે ઉમેર્યા કાંદા, મરચા, ટામેટા અને લીંબુ મસાલો.
ઓ બોલ તું આ સમાચાર, તું સીધા સીધા સમાચાર અમારા જે ફાયદાના હોય એ આપને, નહીં તો હવે તો હું તને આઈને મારે.
મુદ્દાના સમાચાર વોચ.
બોન, તું ગુસ્સો ના કરીશ ને, આ તો સમાચાર છે, એ તો ગમે તે બોલે, આપણે તો ખાલી હોંભરવાનું હોય.
અરે તમારે ત્યાં પાણી ના આવતું હોય તો એમાં હું શું કરું? મારી સોસાયટીમાં પણ ચાર દિવસથી પાણી નથી આવતું. તેમ છતાં પણ નાયા ધોયા વગર બદબૂદાર સમાચાર તમને સંભળાવું છું ને, તો સંભળાવું છું નવા સમાચાર, ફેંકું છું, કરજો કેશ. તો હવે તમને સંભળાવું છું મગજ ખરાબ થઈ જાય તેવા સમાચાર, માટે મગજ શાંત કરીને સાંભળજો. પૃથ્વી પર પાણીનું જળ સંકટ પેદા થયું છે. પાણીની ખૂબ જ અછત ઊભી થાય તેમ છે. માટે પ્રધાનમંત્રીએ દરેકને વિનંતી કરી છે કે આવા કપરા સમયમાં બધા સાથે રહેજો અને સાવધાની રાખજો. પાણી પરથી યાદ આવ્યું, મને પણ લાગી છે બાથરૂમ, તો હું બાથરૂમ જઉં છું. બે મિનિટનો અહીંયા બ્રેક લઈએ છીએ. મારે પણ એક ડોલમાં ચાર જણાએ સાચવવાનું હોય છે. તો તમે જોતા રહો ફેંક ફેંક ન્યૂઝ.
લે ઓ ભાઈ, અ, લે પણ અમારી સોસાયટીમાં ચાણા આવશે એ તો કીધા વગર જ જતો રહ્યો આ. હા બાપુજી, ફોઈ તો પહોંચી ગયા ને? હા, તો પોણી છે? શું વાત છે, ત્રણ ચાર ડોલ છે? અહીં તો બાપુજી તમે નહીં મોનો, અમારી તો હાલત તો આમ કહેવાય ને કે તરસે મારો જીવ જાય જેવી હાલત છે. અરે અમારી પાસે એક ડોલ પોણી પડ્યું છે, પણ હવે બધાને નાહવું ધોવું આ તે ઘર વપરાશમાં એક ડોલમાં શું થાય બાપુજી? તમે તો જ રહેજો હમણાં, અહીં આવતા જ નહીં, અહીં પોણીની અગવડતા છે એટલે. હા હારું હેડો. પોણી પોણી
લે, થોડું પાણી આલો, બહુ જ તરસ લાગી છે મને.
જો ભાઈ, પોણીનું મેનેજમેન્ટ મારા પાસે છે, એટલે હું જેમ ચલાવું છું એમ જ ચાલવાનું. ચાલ આ કર, આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર.
હજી તરસ લાગી છે, થોડુંક તો આલો.
અલ્યા ભાઈ, આટલા પોણીમાં આખો દાડો કાઢવાનો છે. હું એક જ ચમચી મેં પીધી ને, એક જ પીધી ને, બધાને ચાર ચાર ચમચી પોણીમાં ચલાવવાનું. તરસ લાગે એટલે બે ચમચી જ પીવાની. હું એક પીવું છું એમ, બરાબર? ખૂટી ગયું તો શું કરશો?
પણ હજી તરસ લાગેલી જ છે મને તો.
અરે યાર, તો Mangu આટલું જ પોણી પડ્યું છે પીવાનું, અને પેલું ધોવાના પોણીથી કે પોણી પીવાય નહીં આપણાથી, સમજી ગયું? એટલે આ આ જેટલું પોણી છે એમાં ચલાય. તારે ગળું ભેનું થઈ ગયું ને તારું, બસ. અને ખાવા બાવાનું શું કર્યું કંઈ?
ચોખા પડ્યા છે કાચા, ખાઈ લો. લોટ પેલો પડ્યો છે કોરો, એ ખાઈ લો. શાક ને એવું બનાવ, શેનાથી બનાવું? પાણી છે? આ આટલા પાણીમાં બનવાનું હતું?
ના બને.
ભાત એમાં બાફું, લોટ એનો બાંધું.
આ પોણીએ તો રહા તાર વારી નાખ્યો બાપા, ચેટલી અગવડતા, ચેટલી અગવડતા. અને તું છે ને આ પોણી હતું તાણે ચેટલું તું આમ આમ કહેવાય ને એનો વેડફાટ કરતી હતી. વોશિંગ મશીનમાં પોણી તો ઓલરેડી જાય, કપડો ધોવાઈ જાય, તોય પાછી બીજો તગારો પોણીનો ભરીને મય ધોવ, સાબુ રહી ગયો છે, સોડા રહી ગયા છે, એમ કરી કરીને જેટલું પોણીનો આપણે વપરાશ કરી નાખ્યો, કેટલો બગાડ કરી નાખ્યો આપણને ખબર નથી. ફુવારા નેસે ચાલુ ને ચાલુ ઊભા રહેવાનું, પોણી જાય, ફ્લશ કરો તો એ રમરમાટ પોણી જાય. હવે સમજણ પડે.
હું એકલી જ કરતી હતી પાણીનો બગાડ, તમે નહીં કર્યો?
મેં કર્યો, પણ અત્યારે આપણને ખબર પડશે કે પોણીના બગાડથી શું થાય. પોણી ના હોય તો માણસો વલખો મારીને મરી જાય, તડપી તડપીને મરી જાય. આ તો સારું છે કે વાડકી પડી છે યાર. લેડ એક ચમચી. હા, પોણી જોઈને મોઢામાં તો પોણી આવે છે, પણ નહીં પીવાય, બચત કરવી પડશે પાણીની. તમારા હિસ્સાની ચમચીઓ તમે પી ચૂક્યા છો, આ બાજુ નજર ના નાખતા, જોઈને પેટ ભરી લ્યો.
જીજાજી, બે દાડાથી પેટ ખાલી છે, કશું ખાધુંય નહીં, પણ હારું છે ને પસવાડ અહીં નેકર નેકર કરે છે. અને હવે તો શું થયું ખબર છે, આ ટીસ્યુ ચાર જ રહ્યા છે, એટલે તમે બીજા મંગાવી લેજો જીજાજી. જો
આમાં શું છે, મારે ઓફિસમાં હમણાં રજાઓ ચાલે છે, કારણ કે ઓફિસમાં પોણી નથી એટલે પગારે નથી આવતો. હવે ટીશ્યુ લાવું ચમનો? એક કામ કરો, આ ચાર ટીશ્યુ ચાર દાડા ચલાવો અને ચોથા પાંચમા દાડેથી આ પેપરનો ઉપયોગ કરજો. લ્યો, હા ને,
પછી વાંચવા તમને જ આલીશ આ પેપર.
વાંચવા આલીશ. ઓ બા, શું દાડા આયા છે! ચમચી ચમચી પોણી પીને ગુજરાન ચલાવું છું. તું વિચાર કર, જો આ વાડકી પોણી પતી જશે ને તો તારો છોકરો એ આ તું જેમ ફ્રેમમાં લબડી રહીશું એમ લબડતો થઈ જશે. કંઈક દયા નથી આવતી? ઉપર બેઠે બેઠે કંઈક બધું ભગવાનને પૂછી દો કે અહીં વરસાદ ચાણે પડશે, પોણીની સુવિધા ચાણે થશે, એટલું પૂછી દો ને મારી માવડી.
એ બાયા Mangu બાયા બા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, પગે લાગુ મારી માવડી.
જય શ્રી કૃષ્ણ બા.
બોલ, લાગે છે તારા સાસુમાં છે, ડાયરેક્ટ ઉપરથી અહીં આવી જા.
ઓ ભાઈ, તું શાંતિ રાખ ને, હમણાં બાનું મૂડ બગડશે તો પાછા ફોટામાં સ્થિર થઈ જાય. માંડ માંડ આયા છે પ્રાર્થના વાપરીને.
ગુડ મોર્નિંગ બા.
એટલે ભાઈ તું સોનું બને. હા બા, તમારે તો સ્વર્ગમાં હવા પોણી, હવા તો હશે, પોણીના તો ડખા નહીં, નહીં તો ડખે ડખાશે પોણીના બા. બોલો, તમે નહીં બોલો, કેટલા દાડેથી પોણી નથી આવ્યું, નાયા ધોયા વગર ફરીએ છીએ, આમ પોતો ફેરવી ફેરવીને ચમચી ચમચી પોણી પીને દાડા કાઢીએ છીએ બા.
ગધેડાઓ, કામની વાત કરો, નહીં તો હું આ ચાલી.
હા, એટલે હું સીધે સીધી જ વાત કરું બા. આમાં એવું છે તો ઉપર વરુણ દેવને પૂછી જુઓ ને કે આ પોણીનું આ ચેમ આ બધા ડખા થઈ રહ્યા છે. અને મેં હોભર્યું છે કે પોણી હવે જગતમાંથી ખાલી થઈ જવાનું છે, એ વાત સાચી છે?
સત્યવચન.
પણ બા આવું ચમ?
Global warming.
એટલે
ગુસ્સે થયેલા વરુણ દેવતાએ કીધું કે પૃથ્વી પર લોકો પાણીનો ભયંકર બગાડ કરી રહ્યા છે. અરે ત્યાં કોઈને મારી કદર જ નથી, એટલે હું મારા સ્ટાફ સાથે હડતાલ પર રહું છું. બધાને પાણીના ફાંફા મારતા ના કરી દઉં ને મૂછે તાવ દઈને ગયા છે. મારું નામ પણ વરુણ દેવ નહીં.
બા સાચી વાત છે, મૂછે તાવ દીધો એ બરોબર જ દીધો છે, હું ના નથી પાડતો. પણ આમાં એવું છે કે આ તો પેલું બીજોના પાપે અમારે મરવાનું થશે ને બા. એટલે જરા તમારે તો પૂછપરછ બારી હોય અથવા તો તો કોઈક ચિત્રગુપ્ત કે યમદૂત હોય તો એમને જરા પૂછપરછ કરી જોજો ને કે એમની હડતાલ ચાણે પૂરી થશે.
એ તો વરુણ દેવતાના મૂડ પર છે. ચલો આવજો. તમે બહુ મગજની નસ ખેંચી લીધી.
બા બા ઓ બા
બા, થોડું પાણી આલતા જાઓ, ચા બનાવી છે બા.
લ્યો, થઈ ગયો તો બરકો. હવે આ વરુણ દેવનું મૂળ સુધરશે તાણ વરસાદ પડશે અથવા તો પોણી આવશે, બાકી તો સુધી તો તરશે મારો જીવ જાય ને ધૂળકી તારી માય લાગી.
ચાર દાડા પહેલા આ ડોલમાં ચીટલું પાણી રહેતું હતું, પાણી વગર આ ડોલે ખાલી ખાલી થઈ ગઈ.
ઓ સેક્રેટરી, બહાર આવ.
શું છે?
આ તમે સોસાયટીના સેક્રેટરી છો તો તમારી ફરજમાં નહીં આવતું કે સોસાયટીનું ધ્યાન રાખીએ આપણે? આ મારું પાણી ચોરાઈ ગયું.
તો એમાં હું શું કરું?
હું કરું હું? આ તમને ફોન પડે છે? આ પાણી તો અત્યારે હોના કરતાંય મોંઘું છે. આ પણ હા રમતાજી, આ તમે સીના લાલ પીળા થયા છો?
આ તમને શું કહું ધીરુલાલ યાર, કે શું થયું? આમ મારા હર પેલા મફત્યો નહીં, મફતલાલ એવો દિવાલ કૂદીને આવ્યો, અંદર ભૂચકો માર્યો. મારી ભરેલી પોણીની ડોલ હતી અને એની ખાલી લઈને આવ્યો તો એની અંદર પોણી ઠાલવી ગયો અને દિવાલ કૂદીને પાછો લઈને જતો રહ્યો. સાલો મારા હાથમાં આવ્યો ને તો એના પગ હાથ બધું તોડી નવરું કરી નાખીશ.
પાણીની ચોરીઓ થવા માંડી.
પોણી ચોર, એક નંબરનો પોણી ચોર છે.
અરે તમે એની શું વાત કરો છો? અત્યારે તમે આજકાલના લગ્નની કંકોત્રીઓમાં વાંચ્યું છે કે તમે છે ને જમવા આવો ને તો પાણીની ડોલ ભરેલી લઈને આવજો, નહીં તો તમને જમવાનું નહીં મળે. બોલો કેવા દિવસો આયા છે.
હવે એવું તો કઈ ચાલતું હશે? હવે મોણા લગ્નમાં આવે, જમણવારમાં જમે અને પાણી પીધા વગર પાછો જાય. અને એ રમતાજી, આ હવે આજકાલ તો પેલું આ બોલતું ટીવી બંધ થઈ ગયું છે, એટલે શું સમાચાર છે ને પાણીના એની તો કઈ ખબર જ નહીં પડતી.
એટલે આ ધીરુલાલ, આજકાલ તો હું થાય તમને ખબર નહીં. આ તો મેં હવારમાં ચોકથી હોભર્યું કે કાલે સલમાન ખાન અને કેટરીના કૈફે પિક્ચર સાઇન કરી અને સાઇનિંગ એમાઉન્ટમાં શું માગ્યું ખબર છે?
હું માંગ્યું?
પચાસ ટેન્કર પોણી સલમાન ખાને અને કેટરીનાએ ત્રીસ ટેન્કર પોણી. બોલો.
ઓહો હો.
હે એ રમતાજી, આ તો સારું કહેવાય. હેડો, હું એક ફિલ્મ સાઈન કરતો આવું અને દસ ટેન્કર પાણીની માંગતો આવું.
આ તમને તો કોઈ ચંબુ ભરીને પોણી ના આલે. તમે સલમાન ખાન છો?
આ તો શું હવે હવે તો આવા દિવસો છે ને કે ઘરે ઘરે પાણીની ચોરી થવાની છે. બોલો.
અરે હવે તો પાણી માટે ખૂન ખરાબા થશે,
યુદ્ધ થશે, યુદ્ધ. અને મફત જતા હાથમાં આવી ગયો તો નીચોડી કાઢી બધું પોણી એનું.
હવે હેડો તારે હવે પાણી શોધવા જવું પડશે ને. હેડો.
તંબુરામથી હોદવાનું પોણી.
હમ.
ના કોઈ દયા કરો ભાઈ. અરે પોણી આલો, પચીસ ટીપા પચાસ ટીપા, કોઈ પોણી આલો, દાન કરો, પોણી દાન કરો ભાઈ.
આ વાડકી પોણી ત્રણ દાડા ચલાયું, હવે એ પતી ગયું. એ ભગવાન દયા કરો બાપા, દયા કરો. એ પોણી વગર બધો તરફડીયો મારી મારીને ગુજરી જ હોય છે. અરે અમારો વિચાર ના કરો તો કશો વાંધો નથી, આ બિચારા પશુ પંખીઓનો શું વોક છે? હે, એ બિચારો તરફડીયો મારે છે. ભગવાન કંઈક દયા કરો. આ પોણી વગર આ ધરતી પર રહા તાર વરી ગયો છે. જો જુઓ તો પોણીની બૂમા બૂમ થઈ ગઈ છે. પૈસાય નથી કે પોણીનો ટેન્કર મંગાવીએ, એટલે ટેન્કર ખાલી પડ્યો છે. ભગવાન કોઈક કરો, દયા રાખો અમારા ઉપર, દયા રાખો. આ જો આ મંગુની હાલત, ગોગરામાં ગરવા થૂકે નહીં રહ્યું અને આમ રમતાજી આટલા કાઠા છે તો એ બેહોશ થઈને પડ્યા છે. પોણી વગર કરવું તો કરવું શું? ભગવાન દયા કરો અમારી પર. અને એ બા, ઓ મારી બાલી, તું આય, અમારી વાત હોભર, જરા વાત કર, નહીં તો પછી તારી જેમ અમારો આ ફોટો તારી બાજુમાં લબડી દે. બા આય ને મારી બાય.
એ બાઈ, બાઈ, બા, જય શ્રી કૃષ્ણ બા. બા, હવે તો તરફડિયો ખાઈને મરવાનો વારો આવ્યો છે. હું એમ પૂછું છું બા કે તો હરગલોકમાં વાતચીત થઈ કઈ કે આ આ પોણી ચારણા છોડવાના છે કે એ બધું કશું કઈ ચર્ચા વિચારણા થઈ? આ વરુણ દેવનો મૂડ હારો થયો કે નહીં થયો?
અરે ગઈકાલે દુનિયાના બધા જ વડાપ્રધાનની બેઠક વરુણ દેવતાએ બોલાવી હતી.
જે પણ બા, આ બધા વડાપ્રધાનો તો સ્વર્ગમાં હું કા બોલાયા છે? વરુણ દેવ હડતાલ પર છે.
બેટા, બધાના પ્રાણ મીટિંગ માટે બે કલાક ઉપર ખેંચી લીધા. બે કલાક પછી મીટિંગ પતી એટલે પાછા શરીરમાં પ્રાણ નાખી દીધા. તો ભગવાન છે, બધું જ કરી શકે.
પછી
અરે દેશના દરેક વડાપ્રધાને બાંયધરી આપી કે દુનિયાના દરેક નાગરિક સહેજ પણ પાણીનો બગાડ નહીં કરે. ત્યારે જઈને આ વરુણ દેવતાનું મૂડ ચેન્જ થયું અને હડતાલ પાછી ખેંચી.
આ તો ખૂબ સારા સમાચાર આલ્યા બા. બસ હવે જો પાંચ દસ મિનિટમાં પાડી દે તો સારું, નહીંતર આ બે તો ગુજરી જ જશે. કંઈક કર બાડી. અને જો હોભર, ઉપર જઈને વરુણદેવને કહેજે કે મારા પરિવારવાળાએ તો નિયમ કર્યો જ છે કે અમે પોણી બચાવીશું, એટલે અમારી પર થોડું રહેમ કરે એમ. હા ને? હા. એ એ કડાકાના ભડાકા, વીજળીના તડાકા થયા ભાઈ, વરસાદ આવવાની. એ પડ્યો પડ્યો વરસાદ પડ્યો. અલ્યા નાવું એટલું નહીં કાળો, પાણી ભરવું એટલું ભરી લો. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, આ વાત તમારી સમક્ષ મૂકી છે એની પાછળનું એક બહુ મોટું કારણ છે. આપણે છે ને જે વસ્તુ આપણી પાસે સરળતાથી મળે છે ને એની આપણે કિંમત નથી કરતા. પણ ખરેખર તમે વિચારી લો ખાલી, જો આ પૃથ્વી પરથી જળ જતું રહે એટલે કે પાણી ન હોય તો શું હાલત થાય? શું થાય? મરી જવાય. એટલે છે ને પાણીની બચત કરજો, કારણ કે જળ એ જ જીવન છે. ધન્યવાદ. હું નહીં આવું, ગંધ મારા કપડો.
ચલો ત્યાંથી.